નમસ્કાર મિત્રો, આપ સૌ લોકો જાણો જ છો કે અત્યારે કિશન ભરવાડનો કિસ્સો ખૂબ જ ચર્ચાનો વિષય બન્યો છે. આ સમયમાં તમામ લોકો કિશન ભરવાડને ન્યાય મળે તે માટે માંગણી કરી રહ્યા છે અને હાલમાં કિશન ભરવાડના જે હત્યારાઓ છે તેની પણ ધરપકડ કરાઈ છે, પરંતુ હજી સુધી આ હત્યારાઓને સજા થઈ નથી. લોકોની એવી માંગ છે કે હત્યારાઓને જલ્દીથી જલ્દી સજા થાય તેવી લોકોની માંગ છે કે તેઓને જલ્દીથી સજા થાય. હાલ ઘણા સંગઠનો અને ઘણા લોકો સામે આવી રહ્યા છે કિશન ભરવાડને ન્યાય અપાવવા માટે. ગુજરાતના કલાકાર એવા વિજયભાઈ સુવાળા પણ આપણી સામે અત્યારે સોશિયલ મીડિયામાં વિડીયો પોસ્ટ બનાવતા સામે આવ્યા છે. જ્યારે સોશિયલ મીડિયા પર વિજયભાઈ સુવાળાનો વિડીયો સામે આવ્યો છે. વિજયભાઈ સુવાળા કાલે હાલ એમ કહેવાય કે કિશનભાઈ ભરવાડના પરિવારની મુલાકાત અર્થે પણ જવાના છે. જે વિજયભાઈ સુવાળાનો વિડીયો અત્યારે તમે જોઈ શકો છો.
સદાયના માટે જે પણ ઘટના કિશન ભરવાડ સાથે બની છે, જે ઘટનાને હું વખોડી કાઢું છું. ખૂબ નિમ્ન કક્ષાની વિચારધારા હતી અને હું પણ માલધારીનો દીકરો છું, કિશન પણ માલધારીનો દીકરો હતો. એક ગૌ પ્રેમી હતો, ગૌરક્ષક હતો, હું પણ ગૌ પ્રેમી છું. અને કિશન ભરવાડના પરિવાર માટે ગુજરાત સરકારે જવાબદારી લીધી છે, એ ખડે પગે છે. અને હું પણ કિશન ભરવાડના ઘર માટે 24 કલાક જ્યારે પણ જરૂર પડશે, જે પણ જગ્યાએ જરૂર પડશે, હું સપોર્ટમાં રહીશ, સાથ સહકારમાં રહીશ. અને મિત્રો, કાલે પહેલી તારીખ છે, હું જઉં છું કિશન ભરવાડના ઘરે શ્રદ્ધાંજલિ પાઠવવા માટે, બેસવા માટે. તો મારા દરેક ચાહક મિત્રોને પણ વિનંતી કે આપણે બધા સાથે મળીને કિશન ભરવાડના ફેમિલીને સાંત્વના પાઠવીએ અને આપણે બધા સાથે જઈને શ્રદ્ધાંજલિ પાઠવીએ.
તો બસ મિત્રો, આજના સમાચાર આપણે અહીં સમાપ્ત કરીશું. દરરોજ નવા સમાચાર માટે જોડાયેલા રહો JD news YouTube channel પર.